જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, Krushi Info યુટ્યુબ ચેનલની અંદર અંકિત ઠુમર ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજે આપણે જે છે એ એક આપણે મગફળીના પ્લોટની અંદર ઉભેલા છીએ. આપણી સાથે ખેડૂત પણ છે, જે આજે તમે મગફળી જોઈ રહ્યા છો પાછળ, તેના વિશે સંપૂર્ણ સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ મેળવવાની છે. તો આ અમારા વિડીયોમાં તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે જે છે એ સૌપ્રથમ ખેડૂતનો જે છે એ આપણે અહીંયા પરિચય લઈએ. તો ખેડૂત, પહેલા તો તમારો પૂરેપૂરો પરિચય અમારા દર્શક મિત્રોને આપો.
મારું આખું નામ દિનેશભાઈ હંસરાજભાઈ આસોદરિયા, તાલુકો જિલ્લો અમરેલી, ગામ હરિપુરા.
હા હા, ગામ હરિપુરા.
હા,
અને એક તમારો મોબાઈલ નંબર અમારા દર્શક મિત્રોને આપો.
મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે ઓગણસાઠ અઠ્યાવીસ એકત્રીસ
હા હા, અઠ્ઠાણું બે ઓગણસાઠ અઠ્યાવીસ એકત્રીસ.
એકત્રીસ.
હવે આજે તમે મગફળીનું વાવેતર તમે ક્યારે તમે કરેલું છે?
આ વીસ દિવસ થયા છે મગફળીનું વાવેતર કર્યું તે વીસ દિવસ થયા છે.
હા હા,
અને ગિરનાર ચાર ચાર
ગિરનાર ચાર. હા, જે આપણે બિયારણ છે એ ગિરનાર ચાર તમે જે છે એ મગફળી વાવેલી છે.
ચાર.
હવે આજે તમે મગફળીનું વાવેતર તમે કર્યું તો ત્યાર પહેલા તમે આમાં કઈ રીતે ખેડ કરી અને પછી તમે આ વાવેતર કરેલું?
હમ. એમાં પેલા તો સા નાખી રાખ કરેલી.
હા હા, સાર આપણે કરી નાખેલા.
હા, અને પછી ત્રણ પ્રકારનું ખાતર વાવેલું, વીસ વીસ જીરો તેર, ઇફકો ડીએપી અને એરડીનો ખોળ.
હા હા હા, ઠીક. એટલે આપણે જે ઓલો ખોળ આવે તે પણ આમાં અંદર તમે વાવેલો.
હા હા હા,
હવે એ ખોળથી શું ફાયદો થાય, જેથી કરીને આમાં તમે જે છે એ વાવેલો છે તો આમાં આપણે ઉત્પાદનમાં કઈ ફેરફાર થાય કે શું થાય?
ખોળથી સૂકો ન આવે એમ.
સૂકો નો આવે. હા, એવું.
દિનેશભાઈ.
આજે તમે ગિરનાર ચાર નું તમે વાવેતર કરેલું છે તો આમાં તમે જ્યારે તમે વાવેતર કર્યું ત્યારે કઈ પાણી કઈ આમાં પાયેલું છે કે?
હા હા, પેલા મગફળી વાવી દીધી અને પછી પાણી પાયેલું.
હા હા, એટલે તમે આમાં એક પણ આપેલું છે.
પાણી એક પાણ આપેલું છે.
હા, હવે આજે તમને ગિરનાર ચાર આપણે જે મગફળી આપણે જુનાગઢ આપણે કૃષિ યુનિવર્સિટીની છે, આ બિયારણ જે બહાર પાડેલું છે, આ તમે જેનો આપણે ઉગાવવાનો તમને કેવો લાગ્યો?
હમ. ઉગાવાનું સારું બહુ કામ, સાત દિવસમાં કમ્પ્લીટ ઉગી ગયું.
સાત દિવસની અંદર આ કમ્પ્લીટ ઉગી જાય છે અને કઈ બિયારણની અંદર કઈ ફોલ્ટ હોય કે આ તે એવું કઈ છે નહીં?
કમ્પ્લીટ ઉગી ગયા. નહીં, કોઈ પ્રકારનો ફોલ્ટ નથી.
હા, એટલે બિયારણ ખૂબ સારું એવું છે.
હા, ગિરનાર ચાર વન નંબર.
હા, એવું છે એમને.
હા,
આ જે મગફળી છે આપણે, તો આમાં કાંઈ અત્યારે રોગનો પ્રશ્ન, ઈયળનો પ્રશ્ન, કોઈ જીવજંતુનો કઈ પ્રશ્ન?
નહીં, અત્યારે કોઈ પ્રકારનો પ્રશ્ન આમાં છે નહીં કાંઈ.
હા, એવું છે એમને.
હા,
તો આજે આપણે મગફળીનું બિયારણ ખેડૂતોને જે છે એને આપણે અહીંયા વવાય કે ના વવાય?
નહીં, મગફળી ચાર ખેડૂત માટે ફાયદાકારક છે.
હા, ફાયદાકારક છે અને ઉત્પાદનમાં પણ.
ઉત્પાદનમાં સારું,
હા હા, એવું છે એમને.
હા, ઉગવામાં સારી.
હા, હવે આ અમારા દર્શક મિત્રોને તમારે કાંઈ ને બીજી કઈ તમારે વિસ્તૃત માહિતી આપવી હોય તો તમે આપી શકો છો.
બસ વીસ મગફળી ગિરનાર ચાર બિયારણ બહુ બેસ્ટ છે.
હા હા, એવું છે એમ ને.
હમ.
તો ને દિનેશભાઈ, જે કાંઈ પણ તમે માહિતી આ અમારા દર્શક મિત્રોને આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આવા ખેતીને લગતા જે છે એ વિડીયો જોવા માટે આ અમારી યુટ્યુબ ચેનલને અને ફટાફટ તમારે સબસ્ક્રાઇબ કરવાની છે. આજના આ વિડીયોને તમારે જે છે એ આગળ ને બીજા ખેડૂત ભાઈઓ સુધી જે છે એ તમારે પહોંચાડવાનો છે. આટલી જે છે એ આ અને અમારા તરફથી જે છે એ વિનંતી છે. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.